જય જય સિકોતર.
એ બાપા ઉભા થો કે હું આમ હું રહ્યા હો?
હું હલ્યા તારા વળી
એ સોય સોયલા ખાલી ઊંઘવા મળે એટલે હું જ જવાનું ડાયરેક્ટ.
તો મારી વાત કરે કે તું કરિયાણું લેવા મોકલી તમ પાછું આવી તન.
આ પેલા ડોહાન લીધે
હું ડુહાન લીધે તમારું અમે કશું તમે કરવા નહીં. આ ભાઈ મેં તને કીધું એટલે ફોન લઈને ના જતો, ફોનમાં વાતો કરતો કરતો ને જીવ હશે, ખબર જ પડતી નહીં.
એમાં ફોન ને એમને હું લેવા દે, હું રસ્તામાં હેડી જતો તો મારા પગમ પર કચરો નાખવા આવ્યો.
એ તો આ તને બોનો ગાયક બનાવવા મળશે. તમને અમે કોમ કરતા જોર જ આવે, કોઈ કોમ ભણાવીએ ને તો તમને કોઈ ખબર જ પડતી નહીં.
કશું અમે તો કોમ કરતા જો નહીં આવતો.
બસ
તમે હોય સોયલા હોય હું રહો અને મારી વાત કરો હો.
તાર ખાવું અને રખડવું આખો દાડી. ભાઈ જા આપલી કદાડી પડી ખેતરમાં લઈને જા હેડ, હું જઉં.
તમારે એટલું બધું પેલું થતું ચોકી તાન તમે
અત્યારે હું આ હેડે, તું જા કદાડું લઈને ખેતરમાં હેડ.
તમે ચો ટીચાવા જાહો તાન.
કરિયાણું લેવા જઉં છું.
હા તો જો તાન. લે બાબા શું કરે હે?
હો પકા એટલે કોઈને હું પોણી વળી હો તે ચારો ભરાય એટલી ગળા બે હેરે હું કરું છે.
હા એવું એમ ખાતર નાખ્યું કે ના નાખ્યું?
હા, ખાતર નાખ્યું તું લે આપે તો
મારા એમાં બાપા પેલા પોથાવા આવ્યા છે ને તે ગોત કરવા ગયો.
એવું જઈએ કવા જઈને જતા તો વહેલું વહેલું પટી જાય ને તડકાનું ભાઈ નકમનું.
હવે હવે જવું જઈએ. અમારે તો ચો યાર કોમ કોમ પડ્યું. આ તમારે યાર કદી ભેગા થતા નહીં, ભેગા થયા એમાં એ કાઢવાની વાત કરો. અમે તો નડીએ એવું શીખર
ના ના યાર, કાઢવા બેહો તમે તાર અમન તો હું વાંધો હતો.
ડાયરેક્ટ યાર કે તમે જતા હોય એટલે અમારે તો શું બેસીએ યાર. પેર પેરથી યાર તમે ના પાડ દો.
તમે યાર ડાયરેક્ટ ડાયરેક્ટ ઊંધું લઈ લો યાર તમે પકા.
બાબા
લે આ ચમ ટોકા પાડા? આ તો અહીંથી ગયો, હું થયું બાહુ?
બાબા
લે પકા, ઓ પકા, પકા, ઓ પકા, હું થયું? ઉભો થા, ઉભો થા, ઉભો થા. તમે બોલો તો યાર તડકાનું કામ ન કર, હું કરો ચક્કર બક્કર આવી ગયા લાગી તમને. ઓકે તમે બોલો તો બુઢા તડકાની આવું કામ કર કર ના કરે. કોઈ ઘેર જ નહીં બા તારા,
મારા બાપુ આવ્યા જોજે, પાટણ ગયા હતા તે.
કોઈ દેખાય એમ નહીં. લે લે પાણી લાવો.
લે કોણ કે
ના હું થી બા
ઠીક ખરે શેતમ જોતો ને એ કે મને તો ટંકા પાડવા માંડ્યો, ચક્કર આ લાગી ગયો તડકાના મત્તા હતી.
તે કોઈ વધારે તો નહીં ને?
ના ના,
બેસ,
બે
દવાખાને બવાખાને જાવું નહીં લે કે જાવું તો હેડ.
ના ના
હા,
ના ના, ગરમીનું એવું થઈ ગયું લાગે.
આ ગરમી ચેટલી પડે હું કેવું.
પણ તમને ખબર પડી ગયો ને તડકાનો મેલાય આવરી
પણ હું તો જો તો બજાર કરિયાણું લેવા
તો એને મેલ દેવાનું, તમારે ના જવાય.
એને મોકલ્યો તો પાછું આવે જઈને લે તન.
હા તો સારું હવે જવું પડશે.
ના ના, તાર જવું જાય, વાંધો નહીં, તાર પોણી વળ્યું હતી.
અરે હું જઉં, મને કોઈ હોય તો ફોન કરાવજો.
હા
તમે લાયા બાબા?
ઓ ઓ લાયો નહીં મિલી ને હાલ.
અચ્છા, ફોન કરી દો એટલે કે કાલ આવી જ જજો ફાઇનલ, નાખ આપો બગડશે પાછું.
ના એ તો કાલ આવશે, તું ઊંઘ યાર તન. હો
હારા
હલો. હા
બે.
ચમ પાછું શું થયું? એવું હતું એમ? તો કશો વાંધો નહીં, તો થોડા દાડ ચેડ આવજો એવું હોય તો. હો સારું હડો. પકા બધા હારીથી મહેમાન આવવાના હતા ને?
હા, ચેટલા આયા તે?
નહીં આવવાના? હું જેટલા આયા શીખર એને કહેતા કે અમારે થોડુંક કોમકાજ ને એવું કોઈક શીખર કોઈક કોમકાજ કોઈ કોઈક પ્રોબ્લેમ હશે યાર, આપણને ખબર કોઈ કારણ એવું હોય તો ના આવી
ચમ નહીં આવવાના એટલે? કારણ તો પછી આપણે પહેલા ના કહેવું પડે એવા કે અમારે આ દાડા સેટિંગ નહીં થાય તો અમે નહીં આવીએ.
તો કોઈક સેટિંગ નહીં થયું હોય તો અમે કે હવે થોડા દાડા રહીને અમે આવશું કે.
આ હવે બાપા હો પરણ મત નહીં એવાને, એના કે હગું
હા
શૈલેષજી,
તોડી નાખો.
હા વિજયભાઈ આવો, બે બે.
ત્યાં હું કહું
આપણા મહેમાન આવવાના તો ચલા આયા?
લે આ મહેમાનનો હાલ જ ફોન આવી ગયો મારા ઉપર હાલ ફોન આવ્યો, મને કે અમે હાલ નહીં આવવાના, થોડા દાડા ચેડી આવવાના છીએ કે.
તમારા પર તો નહીં આવ્યો? તો મારા ઉપર તો કેમ ના કરે તો અહીંયા?
એ તમારા ઉપર આવી કરતા હોય તો આવી કરશી ગાડા આવે તો હમણાં.
પેલા મારા પર આવવું જોઈએ યાર. આમ તો
એ વાત સાચી.
તમારા ફોન શીશો પછી એટલે નહીં આવ્યો.
હા રે ચાલુ યાર,
તન મોરવાઈ તમે એટલે તમારા ઉપર પણ મને ફોન કર્યો
તો તમારા પર તો ફોન આવ્યો જ નહીં એનો.
તો તમારો ફોન આવી તમને ખબર, મને ફોન કર્યો તમારા ઉપર ફોન આવશે હવે મને એવું લાગે.
એટલે મોરવાઈને તો ભૂલી જ ગયા કહું, મારે હકું કર્યા મોરી હજી તો.
ના ના યાર, મોરવાઈ તો મોરવાઈ પહેલા પછી અમે તો આવીએ.
પણ તમે એવું સમજો
મને પહેલો ફોન ચમ કર્યો ખબર? કારણ કે રોધવા બધાનું હું બંધ રાખું કે એટલે.
એટલે અમુક મોરવાઈને ભૂલી ગયા હોય આ તો વળી.
ના ના યાર, એવું કશું ના હોય.
ને વળી મુક ટોપું કરાવું જાય એટલા આવ્યો તો વહેલા.
ના ના બરોબર, ટોપામાં તો તો વાંધો નહીં, તમે આ એટલે તમારો આભાર.
હાય,
હવે અનાવતી પાછું લે આ જોજે આવું કરવા માંડ્યો, આ વળી નાટેકડો હે અમાર પાવ. એટલે ભાઈ તું મેલના નાટક જે હોય હાલ આ મહેમાન આવે વિજયભાઈ, આ ખબર નહીં પડતી તને?
શું કરો?
મહેમાન આવે મને એવું ખબર લ્યા.
વિજયભાઈ આ ચમ આવું કરો જોજે યાર તમે. કોને હમણાંથી કોઈક કોમ ભળે ને એટલે કોક ના કોક ડખા કરતું હોય આવ્યું.
દરરોજ હમણાંથી નખરા હુજી ને
એટલે રોજ કરા રહ્યો.
એટલે આવું આવું તો આજે જ કરવા માંડ્યો, પણ કોક ને કોક બોને કાઢીને કોમ કરતા જોર આવે એમ બધી રીતે.
કોણ છે પણ તું?
કેમ આવું કરે તું યાર?
હા બોલ.
કેમ આવું કરતો છે વિજય યાર?
શૈલેષભાઈ કોઈ વળગાડ વળગે એવું લાગે મને તો યાર, કારણ કે માતાજી નામ લખ્યું ને તે બંધ થઈ ગયું.
હા, તો એક કામ કરો તને, પેલા આપણા ગામના પેલા ભુવાજી રહ્યા ને, એને તમે બોલે લાવજો, મને ઠીક કરાવવું પડશે, કારણ કે થોડા દાડા જેવી મહેમાન આવે ને પાછું આવું આવું કરશે તો મારા છોકરાને હગાઈ તૂટી જાય યાર.
હા હા લે પકડજો. ના ના હું બોલાવી હાલ જ આવું, ઊભા રહો તમે.
તમે હાલ જલ્દી ઝડપી લઈને આવો. અરે પકડા, એ પકડા, લે પાણી.
હા
કોઈ ફરક પડે થોડો?
થોડો થોડો પડ્યો.
તો હું જતા આવો વિજયભાઈ.
આવ
હવે શૈલેજી શાંતિ.
હા ભુવાજી, જય માતાજી.
શું થયું વિજયભાઈ?
ઊભો થા થોડો, આગો જજે, ભુવાજી બેહવા દેજે.
વાના થયું?
હા
ના ના વાંધો નહીં. વાના થયું વિજયભાઈ?
હા ઉવા ઉવા.
ઓવા તો બેહા ભુવાજી,
બેવ છે.
બેહા તમે કર.
શું થયું શૈલેજી?
ભુવાજી એમ બે જણા વાતો કરતા હતા અને પોણી લાયા ને અશુભાને ધૂણવા માંડ્યું. કોઈ કહેતો નહીં, કશું કશું બોલતું નહીં.
એવું હોય તો પાટની વ્યવસ્થા કરો, જે હોય આપણે જોઈ લઈએ.
પાણી પાણી પીવું તમે?
ના ના, કોઈ બોલતો નહીં વિજયભાઈ?
ના મેં પોણી ચોટી એટલે બંધ થઈ ગયું માતાજી નામ લઈને આપણા.
એવું? હા, ચી માતા એ કોઈ કહેતો નહીં.
ના એટલે મેં કોઈ ભુવાજીને બોલાવું ચોખવટ થઈ જાય વળી, એટલે તમે બોલાવા આવ્યો.
શું થયું પકા?
ખબર નહીં ભુવાજી, અચાનક જે બીમાર થઈ તો ભોય પડું અને આ હારા કોઈ કે ધૂણી ધૂણી ધૂણી, મને ખબર નહીં.
એવું?
ક્ષેત્રમાં જતો તો બે ફોન થઈ ગયો.
એટલે ભુવાજી આ બાજુ આવતા રહો.
લો.
લડાઈ જશે.
હે મારી સતી, હવે દવા લો બોલ
સ ભુવાજી બતાવો.
સર. હે માં, આ વેણા લ્યો
સ ભુવાજી વેણે
સર. સાચું તો સાચું. જો બતાવો
નહીં ભુવાજી.
નહીં.
સો કરે સોનું
હે માં, જે હશે બધું તારું થાય. હાલો પૂરો. આ વધાવો હાલો બોલ.
નહીં ભુવાજી.
નહીં.
હે બુન, તું જે છે હજી તારી ખબર તો નહીં, પણ મારી સધીની શરમ રાખી અને તું દુખિયારું ડેરું આના કરધણીના કોઠે આવી છે. મારી સધીની શરમ રાખી અને બતાવવાલો બુન.
સ ભુવાજી વધાવો.
સર હે વેણાલજો
સ સ
સન. વિજયભાઈ, છોકરાએ અપમાન તો બહુ કાઠું કર્યું છે. હે માં, બતાવવાલો બુન.
સ ભુવાજી.
સ આ વેણ હાલો બુન.
સ વેણે.
સ વિજયભાઈ.
અરે રે અરે રે મારી ભીડ પડ ભીડી થનારી આવો.
વિજયભાઈ, શૈલેષભાઈ,
હા માં.
હવ માં
હું એક સધી માતા આવી લ્યા.
સારું કરજે મારે.
સારું કરજે માં.
વિજયભાઈ,
હા માં.
આ મારી સધીનો વધાવો પડે.
સ મારે વધાવો તારો.
સ
હા, સ વધાવો.
જો વધાવો વિજયભાઈ.
સ માં વધાવો.
શૈલેષજી, છોકરાના કોઠામાં છે માતા ધૂણવા આવી હતી લે.
હવ માં. માં મને તો ખબર નહીં કે નોમે લેતી નહીં એના મોઢેથી, એમના ધૂણે જાય ખાલી.
શૈલેષજી, તમને કે છોકરાના કોઈને ખબર નહીં.
હવ માં
જો વિજયભાઈ વધાવો,
સાચી વાત.
સ વધાવો હાથનો.
પણ હું જો સધી માતા જ છોકરાના કોઠામાં ચી માતા આવી હતી ધૂણવા, એક સધી માતા ગોતી ના લાવું તો હું સધી માતા નહીં લે. હટ.
હલો. હા. ના લે, તું કરે? હું તો ઊંઘ્યો. ના રે, હાલ ચેતન જઈને આવ્યો. હોવા, ઈંડા ઉતારી એ પીલા ભાગે એ. ના, એ તો કાલ આવે એટલે પછી તો.
ના એ હું કરી આખો દાડી ફોનમાં, આખો દાડી ભાઈ ભાવના વાતો કર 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 કરી.
હા,
મેલ ફોન.
ચાલુ રાખજો. હા બાપા, કોઈ ને મારા ફોન આવ્યો તો વાતો કરતો હતો.
શું કરે જોય આખો દાડી? તે આખો દાડી ભાઈ આ ધંધા કરવાના?
આ ફોન આવ્યો તો વાતો નહીં કરવાને?
એટલે કાલ મહેમાન નહીં આવવાના તે અત્યારે વાતો કરવા માંડ્યો હી.
આ તો પાંચ મિનિટ વાતો કરી.
તાર કાતા આહારે વાળા આવવાના નહીં?
હા બા નહીં,
તાર લે આ લેતો આ બધું વસ્તુ પાછું, એ કરિયાણું બધું જો આ પાંચ હજાર રૂપિયા પાવ પેલા નરેશભાઈને જમા કરી દેજે અને જે બાચી હોય બાચી રખાવજે અને બધું લેતો હોય પાવ.
હું લાવું. હા લાવ. હા હા રડો. હા રડો.
ફોન મેલીને જા પાવ, ફોન ઉપર વળગી ના જોય, પૈસા ખોઈ ના પાવ.
ના ના.
હે મા શિગોતર, સેવાથી માં આવું ને આવું રખવાડું કર્યું છે, એ ને એ મા શિગોતર તું રખવાડી કરજે. અને જો માં અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય માં તો માફ કરી દેજે, કારણ કે તું તો માં આગળનું એ ભાળે છે ને પાછળનું એ ભાળે છે, અમે કોઈ ભાળતા નહીં. તું સાચવજે માં, કોઈ દાડો માં ખોટા રસ્તે જવાના નથી. મારી માં શિગોતર, કોઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજે માં. હે માં, આ બધી વસ્તી હોય આવે પણ આ બધું શું હોય ને બધું નસી દે. આ બધી હવે શું કહેવાય, મંદિર આગળ થોડું સાફ રાખતી હોય કોઈ તકલીફ ના પડે. દર ફેરા મારે જ સાફ કરવું પડે આ બધું. આ કેવું બધું હોય, નારિયેળ ફોડી તો મારે છે હોય ને હોય નસી દઈ. મંદિર આગળ સાફ રાખતા હોય ને તો કોઈ સારું લાગે, પણ આ મંદિર આમ થોડું વ્યવસ્થિત છે. આટલી બધી માતાની આ બધું નસી દેવા દે મન તો મકા.
ચાલુ રાખજે. લે એ અડું આવું આમ નાખ નાખ કરીએ કચરો રસ્તા ઉપર.
હું અલે આ તો મંદિરે કોઈ મકા નખરું થોડું સારું હોય, બધું ગંધાતું લાગે, તને ખબર નહીં પડતી?
એટલે હારા કોમે જતા તમે આ કચરો નાખો એ ખબર નહીં પડતી? મારો અપશુકન થઈ ગયો આખો.
હવે ઈમો હે ને અપશકન તારા થઈ જાય
તો હારા કોમ જાય, તમે આ કચરો વચ્ચે નાખો તો અપશકન જ થાય તને.
આ તો માતાનું છે, એ કોઈ કચરો નહીં. આ માતાના શ્રીફળ નારિયેળ નહીં દેખાય, સૂત્ર છે.
અને ચી માતા, ચી માતા આ બે આ પાંચ ઈટમ બેઠી એની માતા.
આ પોચ ઈટો નહીં, સિકોતર માતા મંદિર છે.
અને આ આ સિકોતર કો સિકોતર પાંચ ઈટમ સિકોતર હોતી હશે લે.
અરે આ બિહારી તું સમજી વિચારી બોલ, આ માતા છે કોઈ નહીં કોઈ રમેકડું વાત
એટલે એ માતા માતા હતી. છે માતા જબરી માં કોઠાઈ ધૂણી બતાવે કે
હારું તારા ઈટ પાડી ને પણ તારા હાથે મેલવી પડશે. ઓરા આજથી મુએ નહીં હોય એના પૂજા કરું.
મુએ નહીં આવ, મારો બાપે નહીં આવે, ઈટો હમણાં આમ પડી પડીને કચરો ઉપર પેલો થઈ જાય, પણ હું નહીં આવું.
હારું તને ખબર પડે તારા કોઠાઈ ધૂણશે ઓરા રાખજે, મારી માતા કોઈ જેવી તેવી નહીં.
એ માતા રસ્તામાં પડી હશે તો ધૂણો આવતી હશે.
હારું તું જોઈ રહ્યા છે તને ખબર પડી રહી.
હું હારા કોમે જતો ને તમારા શિગોતરે મારો અપમાન કર્યો ને હું કરું તમને
તારું આજથી આજથી ઓરા રાખજે, ભૂંડું થા ઓરા રાખજે, હારું નહીં થા તારું. હે મા શિગોતર વાજેણ, મારી માં તો તારું અપમાન કર્યું છે, મારું ભેળું અપમાન થયું છે. હવે એને બતાવજે તારું અપમાન કરનારા તું તારે જે કરવું એને કરજે, એના કોઠા તું ધૂણવા જાજે, બીજી કોઈને તું જ શિગોતર જાજે. મારી શિગોતર હાચવી લે ને તો તું એને બતાવી દેજે કઈને ચેવા હાલ કર્યું તું. હે માં, પાવર ઉતારી દેજે એનો.
વિજયભાઈ.
હા માળે.
જો વધાવો.
શમાં વધાવો?
સન.
હા, સો વધાવો તારો.
વિજયભાઈ.
હા માં.
હું કહું લે?
માં તું તાર કહી દે.
શૈલેષજી, તમારા છોકરાના કોઠામાં શિકોતર માતા ધૂણવા આવી હતી એવું હું સધી માતા કહું છું. હટ!
સિકોતર માતા આવી હતી પણ માં શું લેવા આવી હતી? અને અમારા છોકરા એવા તો શું ગુના કર્યા તમા?
શૈલેષજી પૂછો તમારા છોકરાને કે હું ગુના કર્યા છે, અને છોકરો નહીં કે આજ હું સધી માતા તો તમને કીધા વગર નહીં રહું લે.
અરે છોકરા, તેવી તો હું ભૂલ કરી હતી? આ સતી માતા એમ કે તમારા છોકરાને કોઠામાં સિકોતર માતા હ.
હું તો કશું ભૂલ કરી નહીં, શું કરું કો?
દાણા માતા ખોટું બોલતી હશે.
પૂછો માતાને, આગળ કોઈક વિચાર્યું હશે માતાએ.
શૈલેષજી માતા ખોટી નહીં, અને દુનિયામાં કોઈ માતા ખોટું તો ના બોલે ભાઈ.
હવ માં, તો મારા છોકરો તો ના પાડે હું કોઈ ભૂલ કરી નહીં, તો અમારે શી રીતે માનવું?
છોકરો ભૂલ્યો હોય કે બોલવા નહીં માગતો એ તો એના મનની વાત, હું સધી માતા જાણું છું.
સાચું માં.
પણ શૈલેષજી તમારા છોકરાના જ મોઢા બોલવરાવું તો મોનોક નહીં લે.
હવ માં, તો માનું ને માં, હું તો તો માન્યો લ્યો.
વિજયભાઈ જો વધાવો
હા મારે. હા વધાવો.
સન
હા
હે બુન સિકોતર, જો તારો ન્યાય જોતો હોય અને તું સાચો તારો ન્યાય લેવા આવી હોય તો આ છોકરાના કોઠામાં આવી અને આકોટો કરી અને આ ઘર ધણીને મનાય એવા બે શબ્દો કહી જામાં.
હે ઘરધણી, હું સિકોતર માતા જ.
બોલ બોલ.
તે બુન તો અમારા છોકરાના કોઠામાં શું શું લેવા આવી?
લે ભાઈ, તારા છોકરાના કોઠા એમને તો નહીં આવી લે.
હા બોલ.
તારા છોકરા કોઈક ગુનો કર્યો છે તાણા આવ્યો છું લે.
તો બુનીને તારો શું ગુનો કર્યો તો માં?
આજ તો જો ભાઈ તું સમયે આ ભુવાને બોલી દીધો, તાણા તું આ છોકરાને બચાવી દીધો. જામ તમ, કારણ કે એ મારી શિગોતરનું મંદિર તોડી દીધું ભાઈ. અને જો આ તારું ઘર ના તોડી નાખું તો મારું નામ સિકોતર નહીં.
હા બોલ.
હે
હા માં
પણ માં એવું ના કરી દે, મારા છોકરાએ જે કર્યું એની એની માફી હું માગું માં તારા આગળ.
સાચું મારે સાચું.
પણ માં
માફી માગે તો ભલે કોઈ દાડા નહીં વળી. ભુવા જો બતાવો હો
સબુન
વેણ.
સબુન તારું એને.
ભુવા
હા બોલ.
હું એમને તો લે નહીં જાઉં.
હા બોલ, તારે જે ન્યાય જોતો હોય બોલ.
તારું જે થાય આલશું હે માં,
આ ઘર ધણીને ગયા ભાઈ કે હું માચે ભાઈ કરી આલશે, હાલવા
હા બોલ. બોલો ભાઈ.
કરી આલશું ને
તૈયારી.
વિજયભાઈ
આલશું માં.
હા શું કેવું શૈલેષજી કહો?
હાલ છે બોલ.
ના ના હાલવા તૈયાર, પણ મારા છોકરાને કશું ના થવું જુઓ.
હાલ છે બોલ.
હાલ છે.
ભાઈ આ છોકરાને મારા મંદિરે લઈ જજે લે ભાઈ.
હા બોલ. હા બોલ.
જે આ છોકરા ને મારું મંદિર જે પાટા તોડી હતું ને ને પાટું મેલ્યું હતું ભાઈ, તો તને ખબર જ છે, પણ આ ઘર ધણીને ખબર નહીં લે.
હા
મને તો કોઈ ખબર નહીં માં.
હા શું બોલ.
જે પાટો ભાઈ તોડી હતું ને એરા હાથે ભાઈ એ મંદિર પાંચ ઈંટિયાનું બનાવી રાખજો ભાઈ. અરે ભાઈ
હા બોલ.
હવ માં,
મારા ઘર ધણી બોલાવજો ભાઈ, તાણા જ ભાઈ આ છોકરાનું દુઃખ જાહા નગર નહીં જાય લે ભાઈ. હટ.
બોલાવશું માં, તારું જે થાય આલશું માં.
તે બોલ ને એમાં તો વળી જાય તો વધાવો હાલ ને એટલે હાથમાં
હા
સબ તારો બીજો શું જોવા બુન?
બસ એ તો જાણે બનાવ્યા જાઓ તાણે આખો તો કંઈ કહી જાય ભાઈ.
શૈલેષજી, આપણી તમારા છોકરાએ શું કર્યું છે?
હા ભુવાજી, તું આપણે ભુવાજી આવું કરે તો મને ભુવાજી આપણને તો શું આપણે ચોય ના ચેડચેડી ફરીએ ગયો.
પણ તોય આવી બાબત આમ તમારે ઓવર રાખવી પડે કે આ તો કોઈ રમકડું નહીં કે તમે ગમે તેમ રમી નીકળ તમે તોડીને આવતા રહો.
ના ના વાત સાચી ભુવાજી.
આ જ્યાં માતા બોલી એમ પડજો અને ઘર ધણીને બોલાવજો નીકળ જજો.
ના ના એ તો એ તો એકન જાશું ભુવાજી, મંદિરે માતાજીનું કરી દેવું સિકોતરમાનું અને ઘરધણીને બોલાવશું અને માતા એકન જઈને જેમ કહે ને એમ આપણે કરશું.
હા બોલો સિકોતર માની.
છે.